નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ભર શિયાળે અષાઢ જેવો માહોલ, નવા વર્ષની સવારે બદલાશે છ નિયમો, મોંઘવારી વધશે, સિમ કાર્ડ ખરીદવા માટે કેવાયસી ફરજિયાત, આરબીઆઈની જાહેરાત, રાશન કાર્ડની બે મોટી માહિતી, થોડા જ સમયમાં પેટ્રોલ ડીઝલ સસ્તું થશે, જનધન ખાતાને લઈને આવ્યા છે મોટા સમાચાર, ઉત્તરાયણ પહેલા મળશે મોટી ભેટ, બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો ક્યારે આવશે, ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો, મહિલાઓને મળશે વગર વ્યાજે લોન, ખેડૂતોના દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર, આધાર કાર્ડની અંદર બે વાર અપડેટ કરી શકો છો, આયુષ્માન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર, ખેડૂતોને મળશે મફત વીજળી અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો આપણે નજર કરીએ તો નવા વર્ષ બે હજાર પચીસના આગમનને હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે. પહેલી જાન્યુઆરી આવવાની સાથે જ કેલેન્ડર બદલાશે નહીં, પરંતુ નવું વર્ષ તેમની સાથે ઘણા ફેરફારો, નવા નિયમો લઈ આવી રહ્યું છે, જેમની સીધી અસર તમામ ખિસ્સા પર પડશે. ચાલો જાણીએ કે નવા વર્ષમાં લાગુ થનારા નિયમોની સંપૂર્ણ યાદી. સૌથી પહેલા મિત્રો નવા મહિનાથી નવા વર્ષથી નવા નિયમો નવા ફેરફારો લાગુ થશે એમની માહિતી ઉપર નજર કરી લઈએ તો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી પ્લાસ્ટિકની થેલીઓ ઉપર પ્રતિબંધ છે એ મૂકી દેવામાં આવશે. મિત્રો આપને જણાવી દઈએ કે પ્લાસ્ટિકની થેલી ઉપર પ્રતિબંધ તો છે જ, પરંતુ હેવી વેઇટવાળી જે પ્લાસ્ટિકની બેગ હશે એમની ઉપર પણ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી પ્રતિબંધ છે એ મૂકી દેવામાં આવશે. મિત્રો ત્યાર પછી આગળ જોઈએ તો વાહનોની કિંમત છે એમની અંદર પણ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી વધારો થશે. કાચા માલની અંદર ભાવની અંદર વધારો થયો છે અને અન્ય કારણોના કારણે વાહનોની કિંમત છે એમની અંદર વધારો થશે. આપને જણાવી દઈએ કે વાહન નિર્માતા કંપનીઓ છે જેમની અંદર મારુતિ સુઝુકી છે, Tata Motors, Mahindra, Honda, Hyundai, Nissan, Audi, Mercedes જેવા મિત્રો ખાસ કરીને કંપની છે એ પણ હવે મિત્રો આગામી સમયમાં જ તેમની કિંમત છે, કારની કિંમત એમની અંદર ભાવ વધારો કરી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો સિમ કાર્ડ ખરીદવા માટે પણ હવે તમારે કેવાયસી છે એ આપવું પડશે. આપને જણાવી દઈએ કે કેવાયસી સંબંધિત તમામ કામ છે એ હવે ડિજિટલ મોડની અંદર કરવામાં આવશે. નવા સિમ કાર્ડની અરજી માટે તમારે નોન your custom એટલે કે કેવાયસી પ્રક્રિયા છે એ કરવું પડશે. એમની માટે તમારે પેપર ફોર્મ છે એ ભરવાનું રહેશે નહીં. એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી સિમ કાર્ડ ખરીદવા માટેની પ્રક્રિયા છે એમની અંદર પણ ફેરફાર થશે.
ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો હાલ યુપીઆઈ યુઝર માટે કામના સમાચાર. જો તમારી પાસે સ્માર્ટફોન નથી પરંતુ બટનવાળો ફીચર ફોન છે તો આ સમાચાર તમારા માટે કામના છે. ખરેખર તાજેતરમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ફીચર ફોન યુઝરને મોટી ખુશખબર આપી છે. હવે યુપીઆઈ એક બે ત્રણ પેનો ઉપયોગ કરીને દસ હજાર રૂપિયા સુધીનું યુપીઆઈ પેમેન્ટ કરી શકશો. આ સુવિધા પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ થશે. પહેલાં આ લિમિટ પાંચ હજાર રૂપિયાની હતી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ભર શિયાળે અષાઢ જેવો માહોલ, ધરતીપુત્રો સાવચેત રહેજો. રાજ્યના આ જિલ્લાઓમાં હવામાન વિભાગની કમોસમી વરસાદની આગાહી. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ત્યારે આજે પણ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં વરસાદની આગાહી કરાઈ છે. બીજી તરફ નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા, આ સાથે મહીસાગરમાં વરસાદી ઝાપટા પડશે તેવી હવામાન વિભાગ દ્વારા અત્યારે આગાહી છે. લેટેસ્ટ આગાહી દર્શાવવામાં આવી છે. આગામી ત્રણ દિવસ સુધી ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, જેમાં છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગમાં કરા પડી શકે છે. જોકે પવન સાથે કરા પડવાની આગાહી હવામાન વિભાગે આપી છે, જેમાં વરસાદ બાદ ઠંડીમાં વધારો થવાની પણ અત્યારે શક્યતા જોવા મળી રહેલી છે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો ગુજરાતના જનધન ખાતા ધારકો છે એ ધ્યાન આપે. મિત્રો, આપને જણાવી દઈએ કે અત્યાર સુધી દેશની અંદર એકાવન કરોડથી વધારે જનધન ખાતાઓ છે એ ખોલાવવામાં આવ્યા છે. અહેવાલ અનુસાર એકાવન કરોડથી વધારે ખાતા ખુલ્યા છે. એમાંથી દસ કરોડથી વધારે ખાતા એવા છે કે જે ખાતા બંધ હાલતમાં અથવા તો નિષ્ક્રિય મોડની અંદર છે. આવા દસ કરોડથી વધારે જનધન ખાતાઓ છે એમની અંદર બારસો ને ઓગણએંસી કરોડ રૂપિયા છે એ જમા છે. એટલે કે ખાતાની અંદર આ બારસો કરોડ રૂપિયા કરતાં વધારે રૂપિયા છે એ જમા છે. અને મિત્રો, હાલ જમા રૂપિયા લેવાવાળું કોઈ પણ નથી. મિત્રો, આપને જણાવી દઈએ કે આરબીઆઈની માર્ગદર્શિકા અનુસાર જો ગ્રાહક બે વર્ષ કે તેથી વધારે સમય દરમિયાન ખાતાની અંદર કોઈ વ્યવહાર ન કરે તો ખાતું બચત ખાતું હોય અથવા તો ચાલુ ખાતું હોય તો એ ખાતાને નિષ્ક્રિય ખાતું છે એ ગણવામાં આવે છે. તો મિત્રો, તમારી પાસે જનધન ખાતું છે અને છેલ્લા બે વર્ષની અંદર તમે કોઈ લેવડ દેવડ નથી કરી તો વહેલી તકે લેવડ દેવડ કરી લેજો, જેથી કરીને તમારા ખાતાની અંદર પૈસા હોય તો એ પૈસા તમે ઉપાડી શકો.
મિત્રો મિત્રો આપને જણાવી દઈએ કે નાણાં રાજ્યમંત્રીએ કહ્યું છે કે આરબીઆઈએ આ ખાતાઓના જે માલિકો છે એમને પણ શોધવા માટેનું પગલું છે એ ભર્યું હતું. એટલે કે આ દસ કરોડ એવા બંધ ખાતાઓ છે, એ નિષ્ક્રિય ખાતાઓ છે, એમના માલિક છે એમને પણ શોધવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમ છતાં પણ એના માલિક મળ્યા નથી. અને આપને જણાવી દઈએ કે દસ વર્ષ કે તેથી વધુ સમયથી બંધ રહેલા ખાતાઓની અંદર રકમ છે એ ડિપોઝિટ એજ્યુકેશન એન્ડ અવેરનેસ ફંડની અંદર છે બેંક દ્વારા જમા કરી દેવામાં આવશે. તો તમારી પાસે પણ જનધન ખાતું છે, એમની અંદર બે વર્ષથી કોઈ લેવડ દેવડ નથી થઈ એવા પૈસા પડ્યા છે, તો દસ વર્ષ કે તેથી અત્યાર સુધી વધારે સમય થઈ ગયો હોય તો સરકાર દ્વારા બેંક દ્વારા depositor education and awareness fund છે એમની અંદર એ રકમ જમા કરી દેવામાં આવશે. તો આપને જણાવી દઈએ કે આરબીઆઈના નવા નિયમો અનુસાર નાણાં મોટા ભાગના તામિલનાડુ છે, પંજાબ છે, ગુજરાત છે, મહારાષ્ટ્ર, બંગાળ, કર્ણાટક, બિહાર, તેલંગાણા, આંધ્રપ્રદેશ જે મોટા મોટા રાજ્યો છે એ બેંકની અંદર જમા છે. તો તમારી પાસે પણ જનધન ખાતું હોય તો વહેલી તકે લેવડ દેવડ કરી લેજો. તમારું ખાતું છે એ એક્ટિવ મોડની અંદર કરી લેવામાં આવશે, જેથી કરીને એમાં કોઈ પૈસા હોય તો એ પૈસા આવનારા દિવસોની અંદર તમને મળી જાય. ત્યાર પછી મિત્રો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે એ એક્શનમાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરકારી કામની ગુણવત્તાને લઈને ટકોર કરી છે. તેમણે કહ્યું કે ક્વોલિટીની અંદર કોઈ બાંધછોડ છે એ મિત્રો નહીં ચાલે. કામ બે મહિના મોડું થશે તો ચાલશે, પરંતુ કામની ગુણવત્તા સામે કોઈ બાંધછોડ નહીં ચાલે. કામ છે એ સારું થવું જોઈએ. જો કામ સારું નહીં થાય તો એમની સામે એક્શન લેવામાં આવશે. રાજ્યની મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાની અંદર ચેકનું વિતરણ કરતી વખતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટું નિવેદન આપ્યું હતું. ત્યાર પછી મિત્રો આગળ છે તો પેટ્રોલ ડીઝલને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે હાલમાં સોશિયલ મીડિયાની અંદર સમાચાર ફરતા હતા કે ક્રૂડ ઓઇલના ભાવની અંદર ઘટાડો થશે, જેમાં પેટ્રોલની અંદર છૂટક કિંમતમાં દસ રૂપિયા પ્રતિ લીટરે ઘટાડો થશે, જ્યારે ડીઝલની અંદર હાલ મિત્રો છ રૂપિયા પ્રતિ લીટર છે એ ઘટાડો નોંધાશે. પરંતુ પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહે હાલ મિત્રો ખાસ કરીને નિવેદન આપ્યું છે કે પેટ્રોલ ડીઝલના ભાવની અંદર ઘટાડો થાય તેવા સમાચાર ફરી રહ્યા છે અને હાલમાં આ સમાચાર ખોટા છે, અફવામાં ગણવામાં આવ્યા છે. હાલ મિત્રો એમના દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. સરકારે હજુ સુધી ઈંધણના ભાવની અંદર ઘટાડા અંગે સરકારી ઓઇલ કંપનીઓ સાથે કોઈ વાતચીત કરી નથી. એટલે કે મિત્રો હાલમાં સોશિયલ મીડિયાની અંદર જે સમાચાર ફરતા હતા કે હાલ મિત્રો સરકાર છે પેટ્રોલ ડીઝલના ભાવની અંદર ઘટાડો કરશે, તો પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ હાલ આવી કોઈ યોજના છે એ નથી આવી અને સરકારે આવી કોઈ વાતચીત છે એ પણ નથી કરી, એવું પણ અત્યારે હાલ ખાસ કરીને મિત્રો નિવેદન છે, એવી માહિતી છે અત્યારે આપી છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો વર્ષ બે હજાર પચીસમાં આયુષ્માન કાર્ડ ધારકો છે એમને મોટો ફાયદો થશે. અત્યાર સુધી જે આયુષ્માન કાર્ડ નીકળતા હતા એ આયુષ્માન કાર્ડની અંદર પાંચ લાખ રૂપિયા સુધીનો સ્વાસ્થ્ય વીમો એટલે કે આરોગ્ય વીમો આપવામાં આવતો હતો તેવી માહિતી છે એ અત્યારે હાલ મળી રહી છે. પરંતુ હવે દસ લાખ રૂપિયા સુધી સ્વાસ્થ્ય વીમો આપવામાં આવશે આયુષ્માન કાર્ડની અંદર એવી માહિતી છપાઈને આવે છે. એટલા માટે બે હજાર પચીસની અંદર હવે તમે ગુજરાતમાં રહો છો તો વહેલી તકે આયુષ્માન કાર્ડ છે એ કઢાવી શકો છો. એટલે કે દસ લાખ રૂપિયા સુધીની સારવાર વીમો હવે આયુષ્માન કાર્ડની અંદર મળશે. એવા કાર્ડ નીકળવાનું શરૂ થઈ ગયું છે, એટલા માટે વહેલી તકે તમે નવું આયુષ્માન કાર્ડ છે એ કઢાવી શકો છો, અથવા તો તમારી પાસે જૂનું આયુષ્માન કાર્ડ છે તો એમને પણ આવકનો દાખલો આપી અપડેટ કરાવી શકો છો. અને અહીંયા તમને જણાવી દઈએ કે નવું આયુષ્માન કાર્ડ કઢાવવા માટે કેટલાક ડોક્યુમેન્ટની જરૂર પડશે, જેમાં આવકનો દાખલો, ration card, Aadhaar card, mobile number, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. અને આટલા ડોક્યુમેન્ટના આધારે તમે આયુષ્માન કાર્ડ છે એ વર્ષ બે હજાર પચીસની અંદર કઢાવી શકો છો. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો હાલ વર્ષ બે હજાર પચીસમાં આયુષ્માન કાર્ડ છે એ એમની અંદર બીજો ફાયદો થશે. જો તમારી પાસે એનએફએસએનું રાશન કાર્ડ છે, એટલે કે તમને ગુજરાત સરકાર દ્વારા અનાજ આપવામાં આવે છે, તો તમે આયુષ્માન કાર્ડ છે એ બનાવી શકો છો. શું તમે એનએફએસએ રાશન કાર્ડ ધરાવો છો તો તમને આયુષ્માન કાર્ડ મળવાપાત્ર રહેશે. આવી સરકાર દ્વારા પણ જાહેરાત કરવામાં આવી છે. તો તમને અનાજ મળે છે તો તમે વહેલી તકે આયુષ્માન કાર્ડ છે એ કઢાવી શકો છો. એમની અંદર સ્વાસ્થ્ય વીમો છે એ દસ લાખ રૂપિયા સુધી તમને મળી શકે છે. મિત્રો, ત્યાર પછી ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો માટે લોટરી સમાન સમાચાર. જાન્યુઆરી મહિનાનું અનાજ છે એ અનાજની દુકાન ઉપર ઉપલબ્ધ થવાની સાથે વિતરણ છે એ પણ શરૂ કરવામાં આવશે. મફત અનાજ છે એ પણ આપવામાં આવશે. મિલેટ વર્ષના ભાગરૂપે જાડુ ધાન્ય પાક છે એ પણ જાન્યુઆરી મહિનાની અંદર આપવામાં આવશે. અને ગુજરાત સરકાર દ્વારા જે રેગ્યુલર અનાજ આપવામાં આવે છે એ પણ જાન્યુઆરી મહિનાની અંદર રાશન કાર્ડ ધારકો છે એમને આપવામાં આવશે. આપને જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર દ્વારા જે મફત અનાજ આપવામાં આવે છે એ પણ આપવામાં આવશે, જેમની અંદર ઘઉં, ચોખા મળવા પાત્ર રહેશે. ઘઉંની અંદર અંત્યોદય કુટુંબો છે એમને, એટલે કે એમ એવાયનું જે રાશન કાર્ડ હોય એમને કાર્ડ દીઠ પંદર કિલો અનાજ આપવામાં આવશે. પીએચએચ એટલે કે અગ્રતા ધરાવતા જે કુટુંબો છે એમને વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ વિનામૂલ્યે આપવામાં આવશે. જ્યારે ચોખાની વાત કરીએ તો અંત્યોદયના જે કુટુંબો છે એમને હાલ કાર્ડ દીઠ વીસ કિલોગ્રામ અને હાલ અગ્રતા ધરાવતા કુટુંબોને વ્યક્તિ દીઠ ત્રણ કિલોગ્રામ વિનામૂલ્યે ચોખા છે એ પણ આપવામાં આવશે. તો જાન્યુઆરી મહિનાનું અનાજ વિતરણ છે એ પણ હવે ગુજરાતની અંદર ટૂંક સમયમાં શરૂ થશે અને ઉત્તરાયણ પહેલાં અનાજ વિતરણ કરી દેવામાં આવશે. એવા પણ ઘણા બધા જિલ્લાઓની અંદર હાલમાં સરકાર પ્લાનિંગ કરી રહેલી છે. ત્યાર પછી મિત્રો કામના સમાચારની અંદર આગળ વધીએ તો વર્ષ બે હજાર પચીસમાં પ્રાકૃતિક ખેતી કરતા જે ખેડૂત ભાઈઓ છે એમની લોટરી લાગશે. મિત્રો રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે માહિતી આપી છે કે હવે ગુજરાતના દરેક તાલુકાની અંદર અઠવાડિયામાં બે દિવસ સુધી પ્રાકૃતિક કૃષિનું બજાર ભરાશે. જિલ્લા મથકોએ તમામ તાલુકા મથકોએ અઠવાડિયામાં બે દિવસ છે જેમની અંદર રવિવાર અને ગુરુવારે પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોનું બજાર છે એ ભરાશે. એટલે કે મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત ભાઈઓ છે એ પોતાના ઉત્પાદનનું વેચાણ છે એ કરી શકે છે, પ્રાકૃતિક બજારની અંદર કરી શકે છે અને વધારે નફો છે એ પણ મેળવી શકે છે. રાજ્યની અંદર વધુને વધુ ખેડૂતો છે એ પ્રાકૃતિક પદ્ધતિ ખેતી પદ્ધતિ અપનાવી રહ્યા છે. તો વર્ષ બે હજાર ચોવીસના અંત સુધીમાં તો મિત્રો કમસે કમ નવ લાખ ખેડૂતોએ છે એ પ્રાકૃતિક ખેતી અપનાવી છે. તો ગુજરાતની અંદર આવા નવ લાખ કરતાં વધારે ખેડૂતો છે એમને વર્ષ બે હજાર પચીસની અંદર ફાયદો થશે અને પોતાના પાક છે એ પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહનનું જે બજાર ભરાશે એમની અંદર વેચાણ કરી શકશે, મોટો ફાયદો મેળવી શકશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો સસ્તા રાંધણ ગેસની જાહેરાત છે એ કરવામાં આવી છે. ગુજરાતની મહિલાઓને પણ સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાની વિચારણા છે એ હાલમાં થઈ રહી છે. આપણે જણાવી દઈએ કે રાજસ્થાનની અંદર ભાજપની સરકાર બની છે અને ત્યાં ઉજ્જવલા યોજનાની જે બહેનો છે એમને સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર છે એ નવા વર્ષથી જ આપવામાં આવી રહ્યું છે. ભાજપ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે અને લીલી ઝંડી પણ અપનાવી દેવામાં આવી છે. ત્યારે ગુજરાતની અંદર હાલ વિરોધ પક્ષ દ્વારા ખાસ કરીને કોંગ્રેસ દ્વારા હાલમાં મુદ્દો છે એ ઉઠાવવામાં આવી રહ્યો છે. ત્યારે હાલમાં એવા સમાચાર મળી રહ્યા છે કે ગુજરાતની અંદર પણ મહિલાઓ છે એમના માટે ખાસ કરીને ઉજ્જવલા યોજનાના જે લાભાર્થીઓ છે એમને સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર છે એ આપવામાં આવશે. હાલ મિત્રો એ પણ અત્યારે હાલ સરકાર છે એ સૌથી મોટી જાહેરાત પણ કરી શકે છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને સૌથી મોટા સમાચાર, મહિલાઓને મળશે વગર વ્યાજે લોન. કેન્દ્રીય સરકાર મહિલાઓ માટે એક નવી યોજનાની શરૂઆત કરી છે, જેમાં મહિલાઓને પાંચ લાખ રૂપિયા સુધીની લોન વગર વ્યાજે આપવામાં આવશે. આ યોજનાનો હેતુ મહિલાઓને આર્થિક રીતે મજબૂત બનાવવાનો અને લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. આ લોન સંપૂર્ણપણે વ્યાજમુક્ત છે. એક લાખ રૂપિયાનીથી લઈને પાંચ લાખ રૂપિયા સુધીની લોન તમે લઈ શકો છો. જ્યારે મિત્રો આ લોન યોજનાનો લાભ લેવા માટે મહિલાની ઉંમર અઢારથી લઈને પચાસ વર્ષ વચ્ચે હોવી જોઈએ. અરજી કરનારી મહિલાઓને વાર્ષિક આવક ત્રણ લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. આ ઉપરાંત મહિલા સ્વસહાય જૂથની સાથે જોડાયેલી હોવી જોઈએ. જ્યારે આ યોજનામાં ઓનલાઈન અરજી કરવા માટે ડોક્યુમેન્ટની જરૂર પડશે. તેમના વિશે વાત કરીએ તો આધાર કાર્ડ, મૂળભૂત સરનામાનો પુરાવો, આવક પ્રમાણપત્ર, રાશન કાર્ડ, પાસપોર્ટ સાઇઝના ફોટા, બેંક ખાતાની વિગતો, મોબાઈલ નંબર, આ તમામ ડોક્યુમેન્ટની જરૂર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો, ડ્રાઇવિંગ લાઇસન્સ માટે આરટીઓમાં ટેસ્ટ આપવાની જરૂર નથી. દેશભરમાં ડ્રાઇવિંગ લાઇસન્સ બનાવવું ખૂબ જ મુશ્કેલ હોય છે. લોકોનું માનવું છે કે લાંચ આપ્યા વગર કે એજન્ટો વગર બની શકશે નહીં, પરંતુ તેવું નથી. હવે સરકારે ડીએલ બનાવવાની પ્રક્રિયા ખૂબ સરળ બનાવી છે. તો લોકોએ ડ્રાઇવિંગ લાઇસન્સ બનાવવા માટે આરટીઓમાં ટેસ્ટ